નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયો, નવા ટોપિક ઉપર. તો મિત્રો, આવી ગઈ છે 5000ની શિક્ષકની ભરતી. મિત્રો, આપણે અગાઉ પણ એક વિડીયો મૂકેલો હતો, જેમાં માહિતી આપેલી હતી કે ટૂંક જ સમયમાં સારી એવી ભરતી આવી જશે. તો મિત્રો, જે ઉમેદવારો એક્ઝામની તૈયારી કરી રહ્યા હતા, પ્રિપેરેશન કરી રહ્યા હતા, તો એમના માટે મહત્ત્વની અપડેટ આવી ગઈ છે. તો મિત્રો, હવે છે એ મૂકવાનું થતું નથી, કેમ કે ટૂંક જ સમયમાં આ મોટી જાહેરાત છે એ વિભાગ તરફથી કરવામાં આવી શકે છે. મિત્રો, આપણે કાલે એક વિડીયો મૂક્યો હતો, જેમાં tet 1ના જે ઉમેદવારો છે, જેમને કઈ તારીખ સુધીમાં એમનું પરિણામ આવી શકે છે, સાથે સાથે એમનું મેરિટ કેટલું રહી શકે છે, એનો વિડીયો આપણે 9 એક મિનિટનો મૂક્યો હતો. તો ખાસ નથી જોયો તો તમામ tet 1ના ઉમેદવારો જોઈ લેજો. મિત્રો, tet 1ના ઉમેદવારો છે એમના માટે આવી ગઈ છે અપડેટ. શું અપડેટ છે એના ઉપર થોડી વિગતવાર ચર્ચા કરીએ. આના પછી તમામ tat tet સેકન્ડરીના હોય, હાયર સેકન્ડરીના હોય, માધ્યમિકના હોય, તમામ માટે અપડેટો છે મિત્રો આવતી રહેશે. તો tet 1ની પરીક્ષા બાદ મિત્રો, જાન્યુઆરીમાં 5000 શિક્ષકોની ભરતી થશે. તમે અહીંયા દીપક રાજાનીનું જે ટ્વીટ છે મિત્રો આવી ગયું છે. આપણને ખબર છે કે ટ્વીટ જે કરતા હોય છે એ ટ્વીટથી ભરતી જે પ્રોસેસ છે થતી હોય છે. હવે મિત્રો, 14 જાન્યુઆરીના રોજ છે એ પરિણામ આવવાની શક્યતા અહીંયા જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો, માર્ચ સુધીમાં પસંદગીનું કાર્ય પૂર્ણ કરવાનું આયોજન સરકાર કરી રહી છે. તો મિત્રો, નવા સત્રથી નિમણૂક થાય તેવી શક્યતા છે. ટૂંક સમયમાં જાહેરાત આવી જશે. તો મિત્રો, નવી જ અપડેટ જાણવા ખાસ vidhyshayak ભરતી હોય, tat tet તમામની અપડેટ જાણવા ખાસ બનાવી લેજો, કેમ કે નવી નવી અપડેટ છે આપણે ચેનલ ઉપર તમે અમે મૂકતા હોઈએ છીએ. તો લેટેસ્ટ નવા ન્યૂઝ ખાસ મિત્રો ટૂંક સમયમાં આવી રહ્યા છે, તો ખાસ બન્યા રહેજો. Telegram WhatsApp group join નથી કર્યું, જોઈન કરજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.